नमस्कार मित्रों मित्रोंढ़ार वर्ष पची राहुनु तोफान मीन राशि माटे चार मुख्य जे तमारा मन ने देशे समय पोतानो मार्ग बदलवामा लांबो समय लेते नहीं एक बधु जानता होवा छता आपने चूप रहू पड़े छे शक्तिशाली होवा छता आपने सहन करव पड़े छे चार महीना थी કદાચ આપણે બધાએ આ પરિસ્થિતિનો અનુભવ કર્યો હશે શા માટે કારણ કે આ કળયુગનો રાજા રાહુ તેની મૃત્યુ પામતી સ્થિતિમાં હતો જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે જ્યારે કોઈ ગ્રહ 24 થી 30 ડિગ્રી સુધી પહોંચે છે ત્યારે તેને મૃત્યુ પામતી માનવામાં આવે છે અને 18 મે થી 2 સપ્ટેમ્બર સુધી રાહુ આમૃત્યુ પામતી સ્થિતિમાં હતો કલ્પના કરો રાહુ જેવો ગ્રહ જેને તોફાન કહેવામાં આવે છે તે લાચાર અને શક્તિહીન બની જાય છે પરિસ્થિતિ કેવી હશે હવે આ બાબતને ઊંડાણપૂર્વક સમજો અત્યાર સુધી રાહુ હાજર હતો પણ નિષ્ક્રિય હતો કોઈ મોટા પરિણામો કે મોટી ગતિવિધિઓ ઊભરી રહી ન હતી પરંતુ હવે વાર્તા બદલાવાની છે सप्टेम्बर थी राहु तेनी २४ डिग्री स्थिति ने पार कर त्रेवीस डिग्री पर पहुंचे एटले कि मृत अवस्था अंत अने राहु फरी जीवंत जारे राहु जागशे त्यारे ते फक्त पवन नथी, परंतु एक तोफान छे कोई मर्यादा विना तोफान कोई सीमाओं विना एक स्पष्ट दृष्टि धरावत तोफान હવે પ્રશ્ન 6 કે આ તોફાન કોને મહાન ઊંચાઈઓ સુધી પહોંચાડશે અને તે કોના જીવનમાં વિનાશ વેરશે આને કારજી पूर्वक સમજો કારણ કે આ ફક્ત એક સંક્રમણ નથી પરંતુ રાહુનું રાજ્ય છે અને આ રાજ્ય તમારું ભાગ્ય નક્કી કરશે મિત્રો રાહુના સાચા રાજ્યને સમજવા માટે તમારે તેની પ્રિય સ્થિતિઓ જોવાની જરૂર છે જ્યોતિષશાસ્ત્ર કહે છે કે રાહુ માટે ત્રીજા છઠ્ઠા દસમા અને અગિયારમાં ઘરને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે અને અત્યારે રાહુ છઠ્ઠા ઘરમાં છે મીન રાશિમાંથી છઠ્ઠા ઘરમાં સંઘર્ષ સંતત્વ સેવા અને વિજ્યનું સ્થાન પરંતુ આ છઠ્ઠું ઘર આટલું ખાસ કેમ છે कारण के मीन राशि अग्यार इच्छाओं की परिपूर्णता प्रतीक छे। अने राहु पोते शू राहु राहूच्छाओ कारक छे। आनो अर्थ ए छे के राहु तमारा हृदय में इच्छा जागृत न थाय त्या सुधी आराम नथी, अने हवे राहु अही छे। तमारी अंदर एक अग्नि प्रज्वलित थशे जे तमने तमारा लक्ष्य तरफ दौरी जशे छठू घर फक्त संघर्ष नथी, नहीं नौकरी सेवा अने कार्य छे। तो याद राखो राहुनो नो प्रभाव चार डिसेम्बर सुधी रहे जे बेहजार्वीस पायो एक पायो जे तमारी तारी ने नवी ऊंचाई पर लई जशे, परंतु राहु फक्त स्थिरता प्रदान करतु नथी। ज्या राहु छे, त्या परिवर्तन તેથી નોકરીમાં રહેલા લોકો માટે 2 સપ્ટેમ્બર પછી નોકરીમાં પરિવર્તનની શક્યતા મજબૂત રહેશે પરંતુ જો તમને પરિવર્તન ઈચ્છતા નથી તો નિરાશ ન થાઓ કારણ કે રાહુનો તોફાન ફક્ત ઉથલપાથલ માટે નથી આવ્યું તે તમને શક્તિ આપવા માટે આવ્યું છે જેથી તમે તમારી મહેનત દ્વારા તે પ્રાપ્ત કરી શકો જે અત્યાર સુધી ફક્ત એક સ્વપ્ન હતું मित्रों चालो आ चार मोटी भविष्यवाणीओ विषे जाए जे विलंब कराया विना साची थे मित्रों वीडियो में आगता पहला वीडियो ने लाइक करो और चैनल ने सब्स्क्राइब कमेंट बॉक्स में जय बजरंगबली जरूर थी लखो जे बजरंगबली कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चालो जाए चार मोटी भविष्यवाणीओ विषे पहली भविष्यवाणी पहली भविष्यवाणी कहे राहु नो प्रभाव फक्त छठा भाव सुधी नथी। तेनी नजर सीधी कारकिर्दीना भाव पर पड़ी रही छे। आनो अर्थ ए छे के राहु तमने तमारा वर्तमान कार्यनी दिशामाज दिशा में ज महान लक्ष्यों तरफ दौरी जशे। तमे हमेशा जे सफलता स्वप्न हवे राहु रस्तो साफ करने छे જો તમારા પર કોઈ દેવું હોય તો યાદ રાખો કે રાહુ પાસે હંમેશા એક રસ્તો હોય છે ફક્ત રાહુ જ અમૃત સુધી પહોંચવાની કળા જાણે છે અને હવે તે સ્પષ્ટતા તમારા જીવનમાં આવવાની છે છઠ્ઠા ભાવમાં બેઠેલો રાહુ ફક્ત ઈચ્છાઓને જગાડતો નથી પણ અવરોધોને પણ તોડી નાખે છે जो कोई दुश्मनों तमने परेशान करी रहा हो सीधा ते हवे दूर थी जैसे जे अवरोधों तमने वारंवार राखे छे, ते दूर थवाना छे। भले कोई बीमारी तमारी ऊर्जा खत्म करी रही होय, अने तमने तमारा काम पर ध्यान केंद्रित करवामा रोकी रही हो समय परिवर्तन लाशे तधु जाणता બધું સમજી રહ્યા હતા પણ તમે કોઈ પગલું આગળ વધારી રહ્યા નહોતા હવે રાહુ મૃત અવસ્થામાંથી જાગૃત અવસ્થામાં ઉભરી રહ્યો છે અને આ જાગૃતિ તમને એક નવા પરિમાણ અને વધુ સારા પરિણામ તરફ લઈ જશે બીજી ભવિષ્યવાણી બીજી ભવિષ્યવાણી કહે છે કે રાહુનું નવમું પાસું સીધું બીજા ઘર પર પડી રહ્યું છે આ તમારું ધન ઘર છે બીજુ ઘર એટલે કે તે ફક્ત પૈસા વિશે નથી પરંતુ સંપત્તિની વિશાળતા વિશે છે જારે રાહુનો પાસુ ધન ઘર પર પડે છે ત્યારે ધ્યેય હવે નાનું રહેતું નથી તે મોટું થઈ જાય છે ગુરુ સ્થિર અને શુદ્ધ વિસ્તરણ પ્રદાન કરે છે પરંતુ રાહુ વિસ્ફોટક વિસ્તરણ પ્રદાન કરે છે જ્યાં સીમાઓ તૂટી જાય છે અને નવી ઊંચાઈઓ સુધી પહોંચે છે आज कारण छे के कि राहू प्रभाव हैठर मोटा नाणकीय लक्ष्यों लाखों दृष्टिकोण पर थी आकार ले छे। पैसा संबंधित क्षेत्रों बैंकिंग नाना वेपार रोकाण लोन संग्रह अथवा वाणी द्वारा कारकिर्दी बनावनारा एंकरिंग वेचाण सलाह प्रेरणा अथवा गायन में सामेल लोको आ समयगाड़ा दरमियान सकारात्मक उन्नति जोशे નામ અને ખ્યાતિ આ સમયગાળા સાથે રહેશે કારણ કે રાહુ બ્રાન્ડ અને ઓળખ પણ બનાવે છે મિત્રો બીજું ઘર પણ પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે તેથી પરિવાર માટે કંઈક મોટું કરવા કૌટુંબિક સુરક્ષા અને સમૃદ્ધિ વધારવા અને સોનાની મિલકત અને લાંબા ગાળાની સંપત્તિ મેળવવાની મજબૂત તકો હશે અગાઉ અવરોધો હતા હવે राहुनी स्पष्टता रस्तों बतावशे अने तमने एज कार्य अणधारी सफलता जे अत्यार सुधी संघर्ष करी रहा हता। त्रीजी भविष्यवाणी मित्रों त्रीजी भविष्यवाणी खूबज खास छे कारण के अही राहू खरो खेल शुरू छे। राहुनी नजर फक्त अवलोकन करती नथी, परंतु भाग्यनो नक्शो बदली नाखे राहुनी पांचमी नजर सीधी कारकिर्दीना घर पर पड़ी रही है के एक्त एक नजर नहीं झड़प थी कारकिर्दी सीढ़ी चढ़वानो संकेत छे। पची सातमी नजर आवे छे, जे बार मा घर पर पड़े छे। बारमू घर खर्च अने विदेशी देशों बने प्रतिनिधित्व करे छे। આનો અર્થ એ છે કે આ સમય વિદેશી દેશો અથવા મોટા રોકાણો સંબંધિત તકો ઊભી થઈ શકે છે અને રાહુની નવમી નજર ધન અને પૈસાના ઘર પર પડી રહી છે કલ્પના કરો જ્યારે રાહુ જેવી શક્તિ ધન પર પોતાની નજર નાખે છે ત્યારે કોઈ હિલચાલ થશે નહીં તમારું કાર્યક્ષેત્રમાં સિદ્ધિઓ ફક્ત પૈસા જ નહીં પણ ઓળખ પણ લાવશે કારણ કે નામ અને ખ્યાતિ રાહુનો वारસો છે અને હવે આ વારસા તમારા માર્ગે આવવાનો સમય છે ચોથી ભવિષ્યવાણી ચોથી ભવિષ્યવાણી કહે છે કે રાજકારણમાં રહેલા લોકો માટે આ એક સુવર્ણ તક છે રાહુની સીધી નજર 12માં ભાવ પર પડી રહી છે અને 12મો ભાવ શું છે તે વિદેશમાં મોટી તકો છુપાયેલા લાભો દર્શાવે છે મતલબ રાજકારણમાં ખ્યાતિ પદ અને વિદેશ બાબતોને લગતી શક્યતાઓ હવે મજબૂત બનશે હવે રોજગારની બાબતમાં રાહુ છઠ્ઠા ભાવમાં સ્થિત છે જે સેવા સખત મહેનત અને કાર્યક્ષેત્રનું પ્રતીક છે રાહુ અહીં હોય ત્યારે રોજગારની સીમાઓ તૂટી જાય છે આનો અર્થ એ છે કે તમારું કાર્ય વિદેશમાં પહોંચી શકે છે બહુરાષ્ટ્રીય કંપનીઓમાં જોડાવા માંગતા અથવા વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોનારાઓ માટે આ યોગ્ય સમય છે ઉપાયોની વાત કરીએ તો રાહુના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે ભગવાન મહાદેવ પર જલ અભિષેક કરો ઉપરાંત તમારા પ્રિય દેવતાનું નામ યાદ કરો તેમના મંત્રોનો જાપ કરો એવું કહેવામાં આવે છે કે કળયુગમાં ફક્ત નામ યાદ કરવાથી જ બધા અવરોધો દૂર થઈ શકે છે જાગૃત થઈ રહેલો આરાહો તમને એક વિચાર વર્તૌ સાથે જોડશે અને દરેક ક્ષેત્રમાં સકારાત્મકતા લાવશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો जो तमने आ महिति पसंद आई तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कॉमेंट बॉक्स में जय हनुमान दादा जरूर थी लखजो जी हनुमान दादा कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो सुधी जोवा बदल आपनो खूब खूब आभार